તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું સ્વાધ્યાય 3.1 નો દાખલા નંબર 2, જેમાં આપેલું છે કે સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ સમાંતર છે અથવા સંપાતી છે કે એક અને માત્ર એક બિંદુમાં છેદે, તે આપણે A1, A2, B1, B2 અને C1, C2 ની તુલના કરીને નક્કી કરવાનું છે. બરાબર? આપણને દાખલો આપેલો છે કે 5x ઓછા માઇનસ 4y plus 8 બરાબર 0 અને 7x plus 6y minus 9 બરાબર 0. આપણે આગળના ઉદાહરણમાં જોયું તે પ્રમાણે કે પહેલું આવશે તે A1, B1, C1, નીચે આવશે આપણે લખી દેવાનું અહીંયા, એટલે આપણને ખબર પડી જાય. અહીંયા લખી દઈશું આપણે A1, A2, અહીંયા B2 અને આ બાજુ C2. બરાબર? આ જે આપણને કીધું છે તે પ્રમાણે આપણે જોઈશું તો અહીંયા લખીશું A1 છેદમાં A2. A1 ની કિંમત કેટલી આવશે? તો 5 અને A2 ની કિંમત આપેલી છે 7. તો વિદ્યાર્થી મિત્રો, આ તો જવાબ આપણો ડાયરેક્ટ જ આવી ગયો છે. શું થશે? 5ના છેદમાં 7, આ જવાબ આવી ગયો છે. બરાબર? આગળ જોઈશું તો આપેલું છે આપણને B1 છેદમાં B2. તો B1 ની કિંમત આપેલી છે આપણને માઇનસ 4 અને B2 ની કિંમત આપેલી છે આપણને 6. બરાબર? જે સહગુણક આપેલો છે તે. તો શું થશે? અહીંયા ભાગ પડશે તો ભાગ પાડીશું આપણે 2 2 2 4 અને નીચે 2 3 6, 2 2 ઉડી જશે, એટલે એક જ માઇનસ છે ઉપર નીચે, એટલે જવાબ આવશે શું? માઇનસ 2 ના છેદમાં 3. બરાબર? આગળ જોઈશું તો આવશે C1 છેદમાં C2. બરાબર? તો C1 ની કિંમત આપેલી છે 8 અને C2 ની કિંમત આપેલી છે માઇનસ 9. માઇનસ 9 એટલે જવાબ આવશે કેટલો? માઇનસ 8 ના છેદમાં 9. બરાબર? એટલે કે આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો જો કે ત્રણે ત્રણનો જવાબ આવે છે કેવો? અલગ અલગ આવે છે. બરાબર? એટલે શું થશે અહીંયા કે શરત કઈ થશે કે અહીં A1 છેદમાં A2, બરાબર શું થશે? A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2. એટલે કે ત્રણે ત્રણના જવાબ સરખા આપેલા નથી, એટલે શું આવશે? A1 છેદમાં A2 બરાબર નથી, not equal to, બરાબર, બરાબર નથી B1 છેદમાં B2 બરાબર નથી C1 છેદમાં C2. બરાબર? હોવાથી, બરાબર, હોવાથી કેવી રેખા આવશે? તો છેદતી રેખા આવશે. બરાબર? છેદતી રેખા, છેદતી રેખા આવશે. અને છેદતી રેખા આવે એટલે છેદતી રેખાનું આકૃતિ કેવી રીતે આવશે? આવી રીતે છેદતી રેખા આવે, એટલે એનો ઉકેલ કેટલા આવશે? એક અને માત્ર એક ઉકેલ આવશે. એનો ઉકેલ આવશે એક અને માત્ર એક. અને એ કેવી રેખા આવશે? તો સુસંગત. શું આવશે? સુસંગત રેખા. બરાબર? એટલે આ રીતે આવશે. જો, એટલે શું થયું કે ત્રણે ત્રણના જવાબ સરખા ન આપેલા હોય તો કેવી રેખા આવશે? છેદતી રેખા આવશે. બરાબર? છેદતી રેખા આવશે અને એનો ઉકેલ કેવો આવશે? તો એક અને માત્ર એક ઉકેલ આવશે અને એ રેખા શું થશે? તો સુસંગત રેખા થશે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 2 જોઈએ. ફરી પાછું લખીશું A1 છેદમાં A2, બરાબર, લખીશું A1 B1 C1 A2 B2 C2, બરાબર? તો લખીશું A1 છેદમાં A2 બરાબર A1 A2 એટલે કેટલા આવશે? 9ના છેદમાં 18. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ભાગ ઉડે છે, ભાગ ઉડે છે તો આપણે ઉડાડીશું. શું થશે અહીંયા કે 9 1 9 અને નીચે થશે 9 2 18, 9 9 ઉડી જશે એટલે જવાબ શું આવશે? 1ના છેદમાં 2. અને જવાબ આવેલો છે આપણો 1ના છેદમાં 2. આગળ જોઈએ તો શું થશે? B1 છેદમાં B2. તો B1 ની કિંમત આપેલી છે આપણને 3, B2 ની કિંમત આપેલી છે 6. ફરી પાછું જોઈએ તો 3 1 3 અને નીચે થશે 3 2 6, 3 3 ઉડી જશે એટલે જવાબ આવશે 1ના છેદમાં 2, બરાબર? આનો જવાબ બંનેનો કેવો આવી ગયો છે? સરખો સરખો. આગળ ફરી પાછું જોઈશું તો લખીશું C1 છેદમાં C2. તો C1 છેદમાં C2 કરીશું તો શું આવશે? 12ના છેદમાં 24. તો 12ના છેદમાં 24 કરીએ તો ફરી પાછા થશે ઉપર 12 ગુણ્યા 1 અને નીચે થશે 12 ગુણ્યા 2. 12 12 ઉડી જશે એટલે જવાબ અહીંયા પણ આવી જશે કેટલો વિદ્યાર્થી મિત્રો? 1ના છેદમાં 2, બરાબર? તો જો અહીંયા કે ત્રણે ત્રણ નો જવાબ કેવો આવતો છે? સરખો આવે છે, બરાબર? જવાબ સરખો આવે તો આપણે કઈ શરત લાગુ પડશે આપણને? તો લખીશું આપણે કે A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2 બરાબર C1 છેદમાં C2 હોવાથી, બરાબર? હોવાથી રેખા કેવી આવશે વિદ્યાર્થી મિત્રો? હોવાથી બોલો, હોવાથી રેખા કેવી થશે? સંપાતી, બરાબર? રેખા સંપાતી છે, બરાબર? સંપાતી રેખા થશે એટલે એના ઉકેલ આવશે કેવા? અનંત ઉકેલ આવશે, બરાબર? અને ઉકેલ ડાયરેક્ટ લખીશું તો અનંત ઉકેલ આવશે, અનંત ઉકેલ અને શું આવશે પાછું? સુસંગત છે, સુસંગત છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, જો ફરી પાછું કે ત્રણે ત્રણના જવાબ આપણને કેવા આપેલા છે? સરખા આપેલા છે. જોઈ લો કે બંને ત્રણે ત્રણમાં કે A1 A2 કરીએ તો પણ એનો જવાબ 1ના છેદમાં 2 જ આવે છે. પેલામાં પણ B1 B2 માં પણ 1ના છેદમાં 2 જ આવે છે અને C1 C2 માં પણ 1ના છેદમાં 2, 1/2 જ આવે છે, બરાબર? એટલે ત્રણે ત્રણના જવાબ સરખા હોય તો આ શરતને આધીન એટલે કે A1 A2 બરાબર B1 B2 બરાબર C1 C2, એટલે ત્રણે ત્રણના જવાબ સરખા આવતા હોવાથી એ રેખા થશે કેવી? સંપાતી રેખા થશે. અને એ અનંત ઉકેલ, સંપાતી રેખા છે એટલે એનો ઉકેલ આવશે કેવા? અનંત ઉકેલ આવશે અને એ શું થશે? સુસંગત છે, બરાબર? આગળ ત્રીજો દાખલો જોઈશું આપણે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 3 જોઈશું આપણે. તો ફરી પાછું લખીશું આપણે અહીંયા A1 B1 C1, ફરી પાછું A2 B2 અને C2. ફરી પાછું લખીશું જોજો કે A1 છેદમાં A2 બરાબર શું આવશે? A1 છેદમાં A2, A1 ની કિંમત આપેલી છે આપણને 6, A2 ની કિંમત આપેલી છે કેટલી? 2, બરાબર? ભાગ ઉડે તો ઉડાડીશું એમ કીધું હતું મેં. અહીંયા શું થશે? અહીંયા 6 એટલે કે 2 3 6 ને નીચે થશે 2 1 2, એટલે શું થશે? 2 2 ઉડી જશે એટલે 3 ના છેદમાં 1, એટલે કેટલા કહેવાશે? એ 3 જ કહેવાશે, બરાબર? તો અહીંયા જવાબ આવશે કેટલો આપણો?
3 આવશે, બરાબર? જવાબ આવશે 3. આગળ જોઈશું તો B1 છેદમાં B2, બરાબર? B1 છેદમાં B2 એટલે આપેલા છે આપણને માઇનસ 3 ના છેદમાં અને સહગુણક કઈ નથી y નો, એટલે શું કહેવાશે? 1. તો માઇનસ 1 એવું કહેવાશે. ઉપર નીચે માઇનસ માઇનસ એટલે માઇનસ નીકળી જશે, બરાબર? અને 3 ના છેદમાં 1 થશે એટલે એનો જવાબ પણ કેટલો આવશે? અહીંયા 3 જ આવશે, બરાબર? આગળ જોઈશું તો C1 છેદમાં C2, બરાબર? C1 છેદમાં C2 એટલે ડાયરેક્ટ આપેલું છે આપણને C1 ની કિંમત છે 10 અને C2 ની કિંમત આપેલી છે 9. તો લખીશું 10 ના છેદમાં 9. ઉપર બેકી સંખ્યા, નીચે એકી સંખ્યા છે એટલે ભાગ ઉડવાના નથી, જે છે તે જ આપણો જવાબ આવશે. એટલે શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? જોઈ લો અહીંયા જોઈ લો શું થશે કે 10 ના છેદમાં 9. તો અહીંયા બે નો જવાબ સરખો આપેલો છે અને ત્રીજાનો જવાબ સરખો આપેલો નથી આપેલો. તો આપણે કઈ શરત લખીશું કે A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2, એટલે કે બે જવાબ સરખા આપેલા છે અને ત્રીજાનો જવાબ સરખો આપેલો નથી, એટલે શું આવશે? બરાબર નથી C1 છેદમાં C2, બરાબર? હોવાથી, બરાબર, હોવાથી કેવી રેખા આવશે? તો સમાંતર રેખા આવશે, બરાબર? આગળ મેં કીધું હતું તે પ્રમાણે કે સમાંતર રેખા આવે એટલે કેવી રેખા થશે? આવી રીતે રેખા આવશે, બરાબર? જે કેવું કહેવાશે? આગળ કીધું હતું તે પ્રમાણે સમાંતર રેખા એટલે રેલવેના પાટા, રેલવેના પાટા ન મળે એટલે ઉકેલ પણ ન મળે, બરાબર? એટલે શું આવશે? ઉકેલ ન મળે, ઉકેલ ન મળે, બરાબર? અને શું આવશે? એ સુસંગત નથી. ઉકેલ ન મળે એટલે શું આવશે? સુસંગત, સુસંગત નથી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો સ્વાધ્યાય 3.1 નો દાખલા નંબર 2 નો આ ત્રીજો દાખલો છે જે પૂરો થાય છે. તો હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો.